સેલવાસ અયપ્પા મંદિરમાં મંડલ પૂજા મહોત્સવની પૂર્ણાહુતિ નિમિત્તે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. સેલવાસ ભુરકુંડ ફળિયા વિસ્તારમાં આવેલા અયપ્પા મંદિરમાં 41 દિવસીય મંડલ પૂજા મહોત્સવ ચાલી રહ્યો હતો, જેમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સેલવાસ અયપ્પા મંદિરમાં મંડલ પૂજા મહોત્સવની પૂર્ણાહુતિ નિમિત્તે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. સેલવાસ ભુરકુંડ ફળિયા વિસ્તારમાં આવેલા અયપ્પા મંદિરમાં 41 દિવસીય મંડલ પૂજા મહોત્સવ ચાલી રહ્યો હતો, જેમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહોત્સવમાં ભાગવત સપ્તાહનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં ભાવિક ભક્તોએ લાભ લીધો હતો.
हमारा केरला ट्रेडिशनल प्रोग्राम के हिसाब से आज मंडल पूजा का 41वां दिन है। आज मंडल पूजा पूरा हो रहे हैं। ये पूरा होने के हर साल का यही एक प्रोग्राम है। 41 का दिन गायत्री मंदिर से लेकर अय्यप्पा मंदिर तक हम लोग प्रोसेशन निकालता है। ट्रेडिशनल कलाकारों को बुलाता है, केरला से बुलाकर यहाँ पर जो सब बहुत बड़ा प्रोग्राम होता है। लगभग रात को 10 बजे के बाद अय्यप्पा मंदिर पहुँचेगा। उसके बाद अन्नदान महाप्रसाद सब करके हो पूरा हो जाता है।
26 ડિસેમ્બર સુધી ચાલેલા મંડલ પૂજા મહોત્સવના અંતિમ દિવસે શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જે મંદિરમાંથી પૂજા અર્ચના કર્યા બાદ શોભાયાત્રા રૂપે ગાયત્રી મંદિર સુધી લઈ જઈ ફરી પરત ભોરકુંડ ફળિયા સ્થિત અયપ્પા મંદિર પર પૂર્ણ કરાઈ હતી. આ શોભાયાત્રામાં મલયાલમ સમાજના અગ્રણીઓ અને ભાવિક ભક્તોએ ભાગ લીધો હતો.